હે ગાઈસ, જય માતાજી ફ્રેન્ડ્સ. અને બહુ સરસ મજાનું એક શૂટિંગ ચાલી રહ્યું છે અને જેમના સોંગ બહુ સુપર હિટ છે, જેમ કે એબીસીડી, કક્કો અને બહુ બીજા ઘણા બધા સોંગ છે અને કપડાં મેચિંગ. તો તમે બધા એ કલાકારને તો જાણતા જ હશો. અને ખાસ એમનું શૂટિંગ ચાલી રહ્યું હોય અને અમે આવ્યા છીએ મહેશભાઈ ડિરેક્ટરના સાથે અને કોરિયોગ્રાફર છે આપણે દીપકભાઈ અને એક્ટર બી બહુ છે અને બહુ ડાન્સિંગવાળું સોંગ છે. તો બન્યા રહેજો. બહુ મસ્ત લોકેશન બી હે, તમે જોઈ લો આજુબાજુ. અને જે સામે દેખાય ત્યાં શૂટિંગ ચાલુ હોય અને અમે આટલે બેઠા બેઠા વિડીયો બનાવીએ. અને બહુ મસ્ત લોકેશન હે ગાઈસ. અને ત્યાં વિમાન બી છે, એ વિમાન બી તમે દેખો, બહુ મસ્ત વિમાન બી છે.
ચાલો રેડી રોલ.
તો ફાઇનલી જો હિરોણી બરોબર નાચી રહ્યા છે ને, જબ્બર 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 નાચી છે બેન. અને બીજું તો જો કેમેરામેન બચારા એમના મુવમેન્ટ કરી રહ્યા, મહેશભાઈ પછી દીપકભાઈ પાછળથી જોઈ રહ્યા અને અમે આગળથી જો મસ્ત વોઇસ કવર કરી રહ્યા હો. ને બહુ મસ્ત પાછળની ટીમ બી બહુ સપોર્ટ કરે, છોકરાઓ બી. ને લોકેશન મસ્ત, બીજા બીજા ઘેર જાય. આપણે આવી ગયા બરાબર શૂટિંગ માટે. અને નાના ચાઇલ્ડ આર્ટિસ્ટનો રોલ હ તો બરાબર આ બધા ભણતા વિદ્યાર્થી જોઈ લો. એ બધા ટાટા કરી દે એકવાર, કહી દો કે કૌશિકભાઈનું સોંગ હા તમે બધા જુઓ, તમે બધા જુઓ ને, જુઓ કૌશિક ભરવાડનું સોંગ જોજો બધા.
Kakko two.
Kakko two. અને આ છે અમારા વિક્રમભાઈ ડામેચા, આ સ્કૂલમાં શૂટિંગ કરવા આવ્યા કૌશિકભાઈ ભરવાડનું.
સ્કૂલમાં શૂટિંગ કરવા આવીએ છીએ.
અને આ છે ટીચર સાહેબ.
શું વિજય કેમેરા લાવો ભાઈ. ઓ વિજય, કેમેરા લાવો.
અને આ
મિત્રો, ક કમલનો ક એનો બીજો ભાગ આવી રહ્યો છે શોર્ટ ટાઈમમાં. ક ખ ગ કટ કરાવું છે.
કટ કરું ના ભાઈ, માર તો કટ નહીં થાય. અને અમારા દીપકભાઈ ગુરુ બહુ ખતરનાક
દીપકભાઈ તુરી વાત કરો પૂરી.
કોરિયોગ્રાફર છે, એ અમને કીધું ને એટલે પૂરી વાત.
થોડી તું પાછળ નાના એક્ટર. હા, કરશું રાઇટિંગ.
બતાવો.
હા, બહુ બહુ ચાઇલ્ડ એક્ટર એ બહુ મસ્ત.
One two three four one two
ઊભું રહેવાનું. Three stop. One two પેલી બાજુ થ્રી.
પાછા પછી
હમ
અહીંયાથી ખાલી આમ પકડીને આમ કરવાનું.
વન ટુ થ્રી ફોર.
પકડીને જ રાખવાનું છેક સુધી. One two three stop.
સ્ટોપથી થોડું થોડું આ નીચે આવે.
લેફ્ટ સાઈડ વાળું બતાવે ને, લેફ્ટ સાઈડ જવાનું ને બતાવો. ડીપિંગ વાળું.
આ ડિપિંગમાં
હરે કી છોકરો.
ભાઈ, પેલો ફોન આપો ને દીપકભાઈ, મોબાઈલ.
ઊભું થવાનું તો રે.
ના, એ એ આપજો ને, વચ્ચે કઈ પેલામાં કઈ શોર્ટમાં.
આપો.
હા.
રોલિંગ.
રોલ.
ઊભા થવાથી આપું.
હા, ઉપર વાત.
હમ રોલિંગ.
તો જો બધા છે બેઠા ઈને બહુ મસ્ત. જો કૌશિકભાઈ આવશે એ ચાલુ નાચવાનું કરો કરો, નાચવાનું ચાલુ કરો. બરાબર બરાબર છે. બહુ મસ્ત સ્ટેપ આર્યું અને દીપકભાઈ ઓથી સમજાવી અને બહુ મસ્ત છોકરા બે કરી એક્ટિંગ. અને લાઇબ્રેરી છે, લાઇબ્રેરી. કોઈના પૂછ્યા વગર ડાયરેક્ટ એન્ટ્રી લઈ લીધી. અમુન મારા દોસ્તારે કોઈ બોલશે તો બોલચા ખાઈને બહાર આવશો રા, પણ ડરો નહીં. ચલો ચલો. हाँ हाँ, और हमें और हमें डर लग रहा है।
ખાલી થિયેટર જેવું લાગે. થિયેટર.
ए भाई, ये क्या है? अंदर तो देख गाइस, कोई हमें पूर ना ले घर में।
થિયેટર.
और ये रहा फिल्म सिटी का, ए, क्या बोलते हैं इसे, શું કહેવાય એટલે ગુજરાતી? ગાઈસ, આ ફિલ્મ સેટઅપ છે ના. હું અંધારામાં તમને કાળિયા દેખાય નહીં બે જણા. આ તો ધોળો, હું તો કાળો હું. એ ગાઈસ, ચમક તો હમ દોનો રહે. કો કહી દીધી ગાઈસ, ડર લાગે હોયથી બહાર જવા- બહાર બહાર જતા રહેવો સારું.
લાગે.
હેડો તાની ફટાફટ. કૌશિકભાઈના શૂટિંગમાં આવ્યા હતા ને બાજુમાંથી ફિલ્મ સિટી, અને અમે તો જે શૂટિંગ ચાલુ હતું ત્યાં આવ્યા.
એ એ રૂમના અંદર. અરે ભગવાન. અરે.
ચિયા ભગવાન, એ ભગવાન, જય માતાજી. અરે એ રહે.
ખાલી પેલા બે બે ત્રણ પોઝ આપી દો ને.
વિજય આવો તો વિજય.
તો ગાઈસ, જો દીપકભાઈ ભણાઈ રહ્યા છે ક ખ ગ, અને આશા રાખું કે તમને બધાના વ્લોગ ગમ્યો હશે અને બહુ સપોર્ટ કરશો આ ચેનલને. અને કૌશિકભાઈનું સોંગ કેવું લાગ્યું કમેન્ટ કરજો. જય માતાજી.